નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ભાજપે ત્યારે સોનિયા ગાંધીને બનાવ્યા ઉમેદવાર. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેરળના મુન્નારની સ્થાનિક ચૂંટણીઓમાં ભાજપે જે ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે તેનું નામ સોનિયા ગાંધી હોવાથી અનોખો માહોલ ત્યારે મામલો સામે આવ્યો છે. ત્યારે મિત્રો, 34 વર્ષ આ ઉમેદવાર કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી નથી. જી હા મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે પરંતુ મુન્નારની રહેવાસી છે. તેમના પિતાએ જે કોંગ્રેસના સમર્થક હતા, તેમણે કોંગ્રેસના નેતાના સન્માનમાં પોતાની પુત્રીનું નામ સોનિયા ગાંધી રાખ્યું હતું. જો કે આ ઘટનાને કારણે લોકોમાં ત્યારે મૂંઝવણ અને ચર્ચાનો માહોલ છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.